કેમ છો મિત્રો? બધાને સીતારામ, જય માતાજી. આજનું વ્લોગ આપણે ચાલુ કરી દીધું છે. જય શ્રી કૃષ્ણ. અને મયુર જાય છે નાહવા માટે. મયુર શું કરાશ? નાવ છે એમ ને? મયુરને નાવા જવાનું છે. તો બધાને સીતારામ. આપણા બાજુવાળા કપાસમાં આવી ગયા છે અત્યારે. સનેરો નીકળી ગયો, એ બધા કપાસમાં વહી ગયા. એટલે આપણે ત્રણ ગાહણી વજન કરવાનું બાકી રહી ગયેલો છે મરચાની, અત્યારે વજન કરવો છે. આજ જવાનું છે ગામમાં નીર લેવા માટે. શરૂ કરી દીધો છે, ગામમાં જવાનું છે હવે અત્યારે તૈયાર. સનેરો શરૂ છે. અત્યારે મયુર સનેરો હકાવે છે. અત્યારે આપણે અહીં વાડીએ પહોંચી જશે નીર લેવા માટે, આ ભાઈની વાડીએ. હવે આ ભાઈ ગયા છે પાણી વાળવા, તો હવે તો આપણે નીર લઈને જઈએ. તો આપણે નીર લઈને પાછા વળી ગયા છે. અત્યારે નીર ભરીને વાડીએ પહોંચી ગયા છે. હવે અહીં ઉતારવાની છે, વાડીએ પહોંચી ગયા છે.
તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
જય શ્રી રામ.